એમ એલ એ સામે આક્રોશ ઠાલવનારા વેપારીની ધરપકડ કરાતા શહેરના જાગૃત નાગરિકે વિપક્ષે રોષ ઠાલવ્યો હતો. VADODARA શહેરમાં આ વખતે આવેલા પૂરે શહેરમાં તબાહી મચાવી છે, જેની સૌથી વધુ અસર હરણી સહિતના નદી કાંઠાના વિસ્તારોમાં જોવા મળી હતી. પાલિકા અને રાજકીય નેતાઓ સામે લોકોમાં રોષ છે. હરણી વિસ્તારમાં પાણીમાં ડૂબેલા સિલ્વર ઓક ફ્લેટ પાસે સ્થાનિક રહીશો ઢીચણસમા પાણીમાં ઊભા રહીને મીડિયાના કેમેરા સમક્ષ ઇન્ટરવ્યૂ આપી રહ્યા હતા, ત્યારે ટોળામાં ઊભેલા એક શખ્સે આક્રોશ ઠાલવ્યો હતો. ધારાસભ્ય મનીષાબેન સામે આક્રોશ ઠાલવ્યો હતો. જે બાદ મંગળવારે હરણીના કે અન્ય કોઈ સોસાયટીના રહીશને ફરિયાદી બનાવી દીધો હતો અને વેપારીએ આક્રોશ ઠાલવતી વખતે મનીષાબેનના નામનો ઉલ્લેખ કરીને હાથથી બીભત્સ ઇશારો કર્યો હતો તેવી એફઆઈઆર નોંધીને હરણીમાં રહેતા કુલદીપ સૂર્યકાંત ભટ્ટની મંગળવારે ધરપકડ કરાઈ હતી. આને લઈને નાગરિકોમાં રોષ વધુ ભડક્યો છે. ઇન્ટરવ્યૂ લેનારા મીડિયા કર્મીને પણ નિવેદન લખવાના નામે બપોરથી ક્રાઇમ બ્રાન્ચની કચેરીમાં કલાકો સુધી બેસાડી રાખ્યા હતા, જેમના સમર્થનમાં ઇલેક્ટ્રોનિક મીડિયાના કર્મચારીઓ મોટી સંખ્યામાં ક્રાઇમ બ્રાન્ચના દફતરે આવી પહોંચ્યા હતા. સાથે શહેરના સામાજિક કાર્યકરો, કોંગ્રેસના અગ્રણીઓ પણ ક્રાઇમ બ્રાન્ચની ઓફિસે પહોંચી ગયા હતા તથા રોષ ઠાલવ્યો હતો.
પોલીસ ભાજપનો હાથો બનીને કામ કરતી એવું લાગે છે, કારણ કે જે જન આક્રોશ, જે VADODARAમાં પાણી આયા, પૂર આયા, ભ્રષ્ટ શાસન ભાજપનું, એના પાપે લોકોના ઘરોમાં પાણી આયા, એક એક માળ પાણીમાં ત્રણ ત્રણ દિવસ નાના છોકરાઓને પીવાનું પાણી ના મળે, બીજું દૂધ અને ખાવાની વાત તો દૂર. અને જન આક્રોશ હતો, જે મીડિયાએ જે મીડિયાએ જીવના જોખમે લોકોની વચ્ચે ગયા, મગરોની વચ્ચે ગયા, પાણીમાં ગયા અને લોકોની વેદના બતાવી, એ મીડિયાના મિત્રો પર પણ આ લોકો ખોટી રીતે પોલીસ ક્રાઇમ બ્રાન્ચ બોલાવે, એમને ચાર ચાર કલાક બેસાડી રાખે. એટલે તમારે વિપક્ષનો અવાજ દબાવવાનો, તમારે પ્રજાનો અવાજ દબાવવાનો અને લોકશાહીની ચોથી જાગીર જે છે મીડિયા, એનો પણ અવાજ દબાવો છો. એટલે આ જે છે એને સખત શબ્દોમાં વખોડીએ છે. કોંગ્રેસ પાર્ટી આ બાબતે સાખી નહીં લે. અમે એટલા માટે અહીં બેઠા છે ક્રાઇમ બ્રાન્ચની બહાર, કારણ કે અહીંયા તમે વિચાર કરો કે જે લોકો જન આક્રોશ કાઢ્યો, તો જે જન આક્રોશ નીકળ્યો એની વિરુદ્ધમાં તમે, એટલે હવે તમારે લોકોને બોલવાનો અધિકાર નથી. આ લોકશાહીનું ખુલ્લે આમ ખૂન કરવાનો પ્રયત્ન છે.
આ ડીસીબી ઓફિસની આગળ બેઠેલા છીએ. આ VADODARA શહેરના અંદર જે સત્તા પર બેઠેલા લોકોના લીધે જે પૂર આવ્યું છે અને જેના લીધે અગિયાર માણસ મરી ગયા, ત્રણ ત્રણ દિવસ ચાર ચાર દિવસ સુધી લોકો ભૂખા રહ્યા, ના દૂધ મિલ્યો, ના દૂધ મળ્યું, ના પાણી મળ્યું, ના દવા મળી, પ્રસૂતિ કરવા માટે બૈરા જઈ નહીં શક્યા. તમે વિચાર કરો કે ચાર દિવસ અને લાઇટો કાપી નાખી, લાઇટ વગર જે જે એમને સમય પસાર કર્યો છે એને એનો ગુસ્સો તો લોકોને હોય ને. અને ગુસ્સો જ્યારે પ્રગટ કરે ત્યારે સત્તા પર બેઠેલા લોકો અહંકાર અને અભિમાનની અંદર પોલીસ દ્વારા એના ઉપર કેસ કરાવડાવે, દબાવવાની કોશિશ કરે, કોઈ બીજો બોલે નહીં એ પ્રમાણેની શક્તિનું પ્રદર્શન કરે. પણ આ દેશની આઝાદી પણ કેમ લીધેલી? લોકોને બોલવાનો હક મળે, લડવાનો હક મળે, લોકો પોતાની આઝાદીથી પોતા પોતાના હક લઈ શકે એના માટે અભિવ્યક્તિની આઝાદી, આ માટે દેશ દેશ દેશમાં લડાઈ થયેલી. બાબા આંબેડકરે સંવિધાન દ્વારા લોકોને એક તાકાત આપી કે તમે લડી શકો, તમે બોલી શકો, તમારા હક મેળવી શકો. અને એ હક માટે જ્યારે લોકો વેદના પોતાની પ્રગટ કરતા હોય ત્યારે તમે આવું બોલ્યા, તમે આવું બોલ્યા, તમને પૂછીને બોલવાનું છે. જ્યારે એમના પર તકલીફ પડી હતી, જ્યારે એ દૂધ વગર હતા, પાણી વગર હતા, ત્યારે ક્યાં ગયા હતા બધા? બધા પ્રેસ કરવા તો આવી ગયા, ત્યારે ક્યાં હતા બધા? કોઈ ગુસ્સો નતું અંદર. બચારા સાપ નીકળે, પેલા મગરો રસ્તા પર ફરે, માણસ જીવ અદ્ધર થઈ જાય અને પછી તમે કહો કે આવું કેમ બોલ્યા? અરે આવું શું બોલ્યા? હજુ તો પ્રચંડ બહુમત, પ્રચંડ લોકો તાકાતથી બહાર નીકળશે અને લોકો લડાઈ લડશે. કારણ કે એક વખત પૂર નહીં, બે વખત પૂર નહીં, દર વર્ષે પૂર આવતા હોય ને લાખો કરોડો રૂપિયાનું લોકોનું નુકસાન થતું હોય, પોતાનું પેટીયું કાપીને ઘર બનાવ્યું હોય અને તેની અંદર બધું આ આ પ્રમાણનું તિતર બિતર થઈ જાય તો લોકો સ્વાભાવિક બોલવાના છે. અને લોકો ઉપર જ્યારે પ્રહાર કરશે, લોકો ઉપર અન્યાય થશે, લોકો ઉપર દાદાગીરી કરતા થશે, તો ચોક્કસ કોંગ્રેસ પાર્ટી એમની સાથે છે, એમના હકની લડાઈ માટે લડીશું અને એમને ન્યાય અપાવવા માટે કટિબદ્ધ. પહેલી વાત તો મને એવું લાગે છે પોલીસને જ ડર લાગે છે. ચારે બાજુ દરવાજા બંધ કરીને શું મતલબ બતાડે છે આ લોકો? પોલીસ લોકો માટે ખુલ્લી હોવી જોઈએ, ઉજાગર હોવી જોઈએ. આ દરવાજો બંધ, પેલો દરવાજો બંધ, એટલે શું બતાડવા માંગે છે આ લોકો? કોઈને ન્યાય મેળવવો તો અહીંયા આવે તો અંદર જ આવવા દેવાનું, એ નહીં ચાલે ભાઈ, એ ખોલવું જ પડશે દરવાજો બી. નહીં, અમે પત્રકાર પત્રકારની જોડે છે, કારણ કે પત્રકાર ન્યાય અપાવે છે. આ વેદના જે લોકોની છે મીડિયા અને પત્રકારોએ જ બતાડી છે અને એના લીધે જ લોકો જાગૃત થયા છે કે આ પ્રમાણનું દર્શન આ લોકોએ જ કરાયું છે મીડિયાએ. અને મીડિયાને દબાવવાનું અને નાગરિકોને દબાવવાનું, બંનેને દબાઈ અને દાદાગીરી કરવાનું કે નહીં તમારું મીડિયા બંધ કરાવી દઈશું, તમારું પેપર બંધ કરાવી દઈશું, તમને પૂરી દઈશું. એટલે શું કહેવા માંગો છો તમે? લોકો તમારાથી ડરી જાય? એ આઝાદી આમ જ નથી મળી. કોઈએ લાઠી ખાધી, કોઈએ ગોળી ખાધી, કોઈ ફાંસીના માથા પર ચડી ગયા ત્યારે આઝાદી મળી છે. આ આઝાદી તમારા લીધે નથી મળી ભાઈ. એટલે અમે લડવાના છે અને લડીશું, મીડિયા માટે બી લડીશું, પ્રજા માટે બી લડીશું. કોંગ્રેસ પાર્ટીએ દેશ આઝાદ કર્યો છે લોકોના હક માટે, લોકોના ન્યાય માટે, એ પીછેહટ કરવાની નથી.
VADODARA શહેરમાં પબ્લિકે આટલો સંકટ સમય જોયો છે, એનાથી માંડ માંડ ઉભરી છે, પરંતુ સંકટ સમયમાં બચાવનારા ભારતીય જનતા પાર્ટી સત્તા પર બેઠેલા લોકો કંઈ કર્યું નથી. લોકોના આક્રોશના ભોગ બન્યા છે. લોકોએ બોલ્યા છે, અમે બોલ્યા તેવું કહે કે પોલિટિકલી છે, પણ સામાન્ય વ્યક્તિ જ્યારે બોલતો હોય અને એનો અવાજ મીડિયા બતાવતી હોય અને મીડિયા જ્યારે ત્યાં એ કરતી હોય તો એ વ્યક્તિ પર પણ ફરિયાદ થઈ છે, મીડિયાના રિપોર્ટર પર એક્શન લેવાયું છે, એમના પણ જવાબ લેવાય છે. એટલે શું કરવા માંગે છે?
આ એ પોલીસ છે જે પોલીસે પબ્લિકમાં રહીને પબ્લિકના જીવ બચાવ્યા છે. અમે લોકો આજે આભારી છે. જો પોલીસ તંત્ર ના હોત તો આખું ને આખું અડધું શહેર ડૂબી ગયું હતું. પોલીસ ખભે ખડે પગે રહીને જે કોર્પોરેશને કામ કરવું જોઈએ એ કામ પોલીસે કર્યું હોય, અને ત્યારે હવે પોલીસને પબ્લિકને ભીડાવવાના જે પ્રયત્ન આ પાખંડીઓ જે લોકો છે એ લોકો કરી રહ્યા છે, તદ્દન ખોટું છે. આનો વિરોધ છે. આવું ના થવું જોઈએ. મીડિયા સામે જે કરી રહ્યા છે ના, આના માટે સૌ લોકોએ આખા વડોદરાએ ભેગું થવું પડશે. તમામ સોસાયટીઓના લોકોએ, તમામ પોલિટિકલ પાર્ટીઓએ, તમામ નેતાઓએ, તમામ આગેવાનો, તમામ સામાજિક કાર્યકર્તા સૌ લોકો ભેગા થઈશું તો આ લોકો સુધરશે. કારણ કે આ જે રીતની પ્રવૃત્તિ છે જે હવે સાખી ના લેવાય. આ એ વ્યક્તિ પર નથી ફરિયાદ થઈ, આખા શહેર પર ફરિયાદ થઈ છે અને આનો જવાબ આખો શહેર ભેગો થઈને હવે આપશે.
આગળની શું રણનીતિ છે?
આગળ હવે બસ આખું શહેર ભેગું થશે, આના વિરુદ્ધ એક્શન લઈશું અમે, આના વિરુદ્ધ કાયદેસરના કાર્યવાહી કરીશું અને અમે મીડિયા સાથે પણ ઊભા છે અને વડોદરા શહેરના નાગરિકો સાથે પણ ખડે પગે ઊભા છે.
આ ખૂબ જ વડોદરાના ઇતિહાસમાં હવે આને કાળો દિવસ આજથી ચાલુ થયો. આ વિનાશકાલ વિપરીત બુદ્ધિ આજે કહેવત બની છે ને, એ હવે આ લોકોનું પતન નક્કી થઈ ગયું છે. અને રહ્યો સવાલ, આજે યુવક ઉપર ગુનો દાખલ કર્યો છે તો ભૂતકાળમાં આપ મીડિયા સાક્ષી છો, મનસુખભાઈ વસાવા સાંસદ, ત્રીસ વર્ષ જૂના સાંસદ, અભદ્ર ભાષા કલેક્ટર સામે વાપરી છે, મામલતદાર સામે વાપરી છે, ઘણા બધા નેતાઓએ અભદ્ર ભાષા વાપરી છે. અને આ લોકો તો સેટિંગમાં પકડાઈ જાય છે, રેપના કેસમાં પકડાય છે, પાટલા બાને દોઢ બે કરોડ આપીને સેટિંગ કરે છે. આ લોકો નિર્લજ્જ લોકો છે, કેરેક્ટરલેસ છે. અને આ એ લોકો છે કે જે જે તો રેપના કેસમાં પકડાયેલા અને પાછા સાંસદ બની ગયા અને એમને સાચવનારા આ લોકો છે. અને રહ્યો સવાલ, જેના ઘરમાં પાણી ઘૂસ્યા ને, જે લોકો ભૂખે તરસે મર્યા ને, એને આ પીડા ખબર છે. એ તો કોઈ પણ ગુસ્સામાં, કારણ કે તમે માહોલમાં તમે એ લોકોને મદદ કરવા નતા ગયા, ઘા પર મીઠા નાખવા ગયા હતા. એટલા આ તો એક વ્યક્તિની લડાઈ નથી, આખા સમગ્ર વડોદરાના સત્તાવીસ લાખ લોકોની લડાઈ છે. જે સાત લાખ લોકો પૂરમાં ફસાયા હતા એની એ પીડા એને ઠાલવી છે. કઈ વાંધો નહીં, તમે ગુનો બનાવ્યો છે ને, બનાવ, કેટલા દાડા બનાવશો? આ તમે વડોદરાની જનતા નહીં, કારણ કે વડોદરા મધ્ય ગુજરાતનું એવું સેક્ટર છે જેનું રાજકારણ આખા ગુજરાતમાં ચાલે છે. અને વડોદરાનો ઇતિહાસ છે કે વડોદરાથી પરિવર્તન થાય છે. હવે તમારું પતન નક્કી છે, નક્કી છે, એ ફાઇનલ છે. કારણ કે હવે તમે છે ને આ પ્રજાને હવે એક જાજમ પર લાવી રહ્યા છે. હું કોંગ્રેસી નથી, પણ હું કોંગ્રેસ સાથે ઊભો રહેવા નથી માંગતો, પણ હવે તમે નક્કી કર્યું કે હવે અમારે કોંગ્રેસ સાથે ઊભા રહેવું પડશે, કારણ કે અમે તો મોદીજી અમારા આદરણીય માનનીય માનતા હતા. ભાઈ, તમને ગંગા માં દેખાય, અહીં વિશ્વામિત્રી ઋષિ ના દેખાયા, વિશ્વામિત્રી નદી ના દેખાય. અમે તમારા ભરોસે છેતરાઈ ગયા, અમે તમને જોઈ જોઈને વોટ આપ્યા. આ લોકોએ તો અમારી દલાલી કરી નાખી, અમારું બધું વેચી નાખ્યું. અને તમે આજે ગુનો બનાવ્યો છે અને એક ગુસ્સામાં આવેલા યુવકનો જે તમે આ કલમનો ઉપયોગ કર્યો છે, આ તાત્કાલિક ધોરણે આ ફરિયાદ પાછી લેવી પડશે અને અમારા વડોદરાના યુવાનને પરત બહાર મોકલવો પડશે, નહીં તો આનાથી જલદમાં જલદ આંદોલન થશે.
સાહેબ, મીડિયા કર્મીને ઉપર બી ગુના દાખલ કરવામાં આવ્યા છે.
અરે ભાઈ, આ લોકોને તો જે બોલે ને એમના એમના ગીતો ગાવાના, એમના ગઢવી બનવાનું. અને અહીં ગાડી સબકા સાથ સબકા વિકાસ. જાઓ ખાલી ખંડેરાવ માર્કેટ પાર્કિંગમાં જતા રહો, એમનો જે પેલા યુવા પ્રમુખ હોય એને પાર્કિંગ આપે. અને આ લોકો આપત્તિમાં અવસર પામનારા લોકો છે. આ લોકો સ્મશાન પર લાકડાના સ્મશાનના લાકડામાં ભજીયા તરીને ખાઈ ગયા, અઢાર કરોડ ને છત્રીસ લાખ રૂપિયા ખાઈ ગયા છે. આ લોકોએ ખાવામાં કોઈ વસ્તુ બાકી નથી રાખી. કોરોના કાળમાં આ રામડેસિવિર ઇન્જેક્શનના બહાને હજારો હજાર રૂપિયાની દલાલીઓ કરી છે આ લોકોના કાર્યકર લોકોએ. એટલે આ બધું વડોદરાની જનતાએ બધું સહન કર્યું છે અને વડોદરાની જનતા બધું જુએ છે.
મીડિયા તો
પણ હવે આ યુવાનને જો તાત્કાલિક ધોરણે આની ફરિયાદ જો રદ નહીં કરે તો આખું વડોદરા, કારણ કે ઓલરેડી બધાના અનાજ પતી ગયા છે, સાત લાખ લોકો રળજળતા થઈ ગયા છે, એટલે અત્યારે તો માથે કફન મંદિરે સમગ્ર વડોદરા બહાર નીકળશે આ યુવકને છોડાવવા.
મીડિયાને બી અંદર બોલાવવામાં આવ્યું છે, સાચા સમાચાર બતાવ્યા તો.
ભાઈ, મીડિયાએ તો બહુ ભાજપની વાહવાહ કરી છે. મીડિયા તો જે સાચું હોય એ બતાવે. કીટો વેચતા બી મીડિયાએ બતાવ્યું, સારા કામ કર્યા બી બતાવ્યા છે. પબ્લિક જે ગુસ્સે થાય તો મુખ્યમંત્રી સીધી ક્યાંથી પહોંચે? કેમેરામાં જોઈને જ પહોંચે ને. અને મીડિયા તો સત્ય બહાર લાવવાનું કામ કરે. હવે આ મીડિયા કર્મીને બી નહીં છોડતા, એટલે શું હવે વડોદરામાં મશીનોથી તમારા ઇલેક્શન થવાના છે? તમારા મશીનો ફિક્સ છે, એટલે તમે એવું સમજો છો મશીનમાં સેટિંગ છે એટલે દાદાગીરી મારો છો. પણ અમે મશીનથી વોટિંગ નહીં કરીએ, બેલેટ પેપર કરાવીશું. અને આ રીતે હોશિયારી મારી તો એમણે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.